એ પામરને દેખીને વેદે વખાણા રે, એને વેદે વખાણા રે, એ ભક્તિ રામા કરે પોતાની મૂકી રે ભક્તિના સારું. પીલે પીલે રસ મીઠા હે રામ કા, ये रस पीने से जबा पे નામ નામ એવી પ્યાલી પીધે તો એવી પ્યાલી પીધે તો એવી પ્યાલી.
શિષ્યોને રે આ શિક્ષણને માટે. વિચાર તો કરો ભલા માણા હે, પણ નાસ્તો આવી રહ્યો છે. હારે હારે બધા મહેમાનો આવ્યા છે, એમાંના બે ચાર નામ લઉં છું. વાહ, આ કામ ઊંચું કર્યું છે, હા જમાવે. પણ હારે હારે એક બીજી વાત, રૂપી જયંતિભાઈને શુભેચ્છા પાઠવે શ્રી પબાભાઈ ટીટોડીવાળા.
ભાઈ મારા અનુભવ કહું તો ઈ પટેલ હું આયર. આજથી પંદર વર્ષ પહેલા મારા ગામમાં અમારે પેલી મુલાકાત થઈ, ત્યારે મને ખબર પડી કે આ તો શિક્ષક, ગાયક, સાહિત્યકાર અને બીજું પણ એમાં ઘણું ઘણું. એ મને જયંતિભાઈમાંથી એ ઘણું મળ્યું. મને એક દિવસ એની કીધું હતું મને કે ચલીએ તો સંત કી ચાલ ચલીએ. હે, મને શબ્દો બહુ મગજમાં બેસી ગયા. અને તે પછી તો નંદાણામાં આજુબાજુ ઘણા એની પરમારથના કામ કર્યા. અને આજે એનો ખાલી એક એમ આમ ઊંચો હાથ કર્યો ને તો મેં બધું છોડી અને અહીં સામે થયા ગયા. હા હા, આમ તો જો કે કહેતા મને મારે મારા વતનમાં જવું.
ઘણી વખત કહેતા અમે તો દોસ્તાર, પાછા એક નાતમાં આવી, એ તો જયંતિભાઈને ખબર છે, અમે એક નાતમાં આવી. આ માસ્તરો આવા માણસો ભયા જાય, ખરેખર આપણા દિલને એમ થાય કે આ હા હા હજી રે તો, હજી રે તો. પણ ભાઈ જન્મભૂમિ તો કૃષ્ણ એક વખત કીધું હતું, એવું મેં સાંભળેલું છે હો ભાઈ, ઉદ્ધવજી હાલો તો જન્મભૂમિ જાય. મને ક્યાંય ઘણું છે, સોનાની દ્વારકા છે, હું નથી, પણ જન્મભૂમિ કેને નથી સાંભળતી. તો આજે જયંતિભાઈ જ્યાં એને માટે જોજો, ગયા પછી આપણે સાંભળવાનું છે. હે, જે માણસ મોજૂદ છે એ તો બરોબર, ગયા પછી જલારામ કે પછી કોઈ બી વસ્તુ ગયા પછી જ આપણે એમ થાય કે આ હા હા. પણ આ તો આમાં કઈ બીજું કઈ હાલે નહીં. પણ ખૂબ ખૂબ ધન્યવાદ જયંતિભાઈને કે આવા મિત્રો આપણે મળ્યા, વીસ વીસ વર્ષ એના આપણે અનુભવ થયા. આ કે જો કે હરેકને ખબર નથી પડતી અને ખબર પડી છે, પણ મને તો એનો બહુ અનુભવ થયો કે પટેલની નાતમાં આવા માણસો શિક્ષક થઈને આ હા હા. તો જયંતિભાઈને ખૂબ ખૂબ મારા અંતરના ધન્યવાદ. બોલો કનૈયા લાલ કી જય.
દીધું છે અને વધારે ઓળખાણ મારે તો દેવાની જ ન હોય, કારણ ખરેખર આમ સમજો તો હું તો બાર ગામનો અને મારાથી વિશેષ લગભગ તમને બધાને અનુભવ હોય જયંતિભાઈ. છતાં બાર ગામથી થોડો પરિચય આપું. એના પહેરવાશ, એના પુસ્તકો, એની ચાલ ચલણ ઉપરથી ઓળખીએ આપણે કે આ સાધુ છે, આ સંત જેવું જીવન જીવે છે. તો વધારે ભાગ આપણે એના ભગવા જોઈને સાધુ કહી હોય, જટા વધારેલી હોય, એના વસ્ત્રો છે એવા દિગંબર, અને છોકરાઓની ભાષામાં કહીએ તો નાગા બાવા. આવી આવી વ્યક્તિઓને આપણે ઓળખી સંત તરીકે. એ મહત્વ નથી કે ભગવાધારી, જટાધારી, મોટી મોટી માળાઓ પહેરી હોય એ સંત હોય. એનું જ્ઞાન, એનું તત્વજ્ઞાન, એની કોઠાહૂજ ખરેખર એક સંત જેવી છે. અને એ કે આની પાસે શું ખજાનો છે. ખરેખર જયંતિભાઈ પાસેથી ઘણું એવું લેવા જેવું છે. છોકરાઓને, બાળકોને અભ્યાસ લેવા પૂરતું નથી, છોકરાઓના વાલીઓને પણ એની પાસેથી લેવા જેવું ઘણું છે. આ મારી મારો અંગતનો પરિચય એનો, આ મારી અને એમની સાથેની ઓળખ. બસ વિશેષ.
સમારંભ ગોઠવાઈ ગયો છે અને અહીંથી એની બદલી થઈ. આ પેલા એની બદલી એક વાર થઈ ગઈ. એ બદલી મેં.